અંજારની લેડી ડોન રિયા ગોસ્વામીની ઓફિસમાં પોલીસનું સર્ચ ઓપરેશન. 30થી વધુ વાહનો અને દસ્તાવેજો, લખાણો, ડાયરી સહિતના દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા. 10 દિવસના રિમાન્ડ બાદ પોલીસનું આકરું કદમ. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારની વ્યાજખોર ગેંગ સામે વધુ બે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. માસ્ટર માઇન્ડ ધરાવતી રિયા ગોસ્વામીની ઓફિસમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને 30થી વધુ વાહનો, સેંકડો ડાયરી કબજે કરવામાં આવી છે. વ્યાજખોરો સામે કડક હાથે કાર્યવાહી કરવાની પૂર્વ કચ્છ પોલીસની નેમ સાથે અંજારના ત્રણ ભાઈ બહેનો સામે પૂર્વ કચ્છ પોલીસે ગુજસીટોક તળે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરમિયાનમાં ગઈકાલે તેમની ઓફિસમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. કોર્ટના 10 દિવસના રિમાન્ડ બાદ આ સર્ચ ઓપરેશનમાં 30 જેટલા વાહનો કબજે કરવામાં આવ્યા છે, સેંકડો ડાયરીઓ કબજે કરવામાં આવી છે અને અનેક પ્રકારના લખાણો, દસ્તાવેજો પણ કબજે કરવામાં આવ્યું હોવાનું પોલીસે જણાવ્યું હતું. રિયા ગોસ્વામી, આરતી ગોસ્વામી, તેજસ ગોસ્વામીના ત્રાસથી કંટાળેલા લોકોએ વધુ ફરિયાદ નોંધાવવા માટે આગળ આવ્યા છે, જેમાં રાકેશ પ્રજાપતિ, વિમળાબેન કે જેમણે ત્રિપુટી સામે વ્યાજખોરી ઉપરાંત ઠગાઈની કલમ તળે પણ ફરિયાદ નોંધાવી છે. પોલીસ તેમની આકરી ઢબે પૂછતાછ શરૂ કરી છે અને દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે અને આરોપીઓ સામે કડકમાં કડક પ્રકારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કોરા ચેક, લખાણો, ડાયરી સહિતના દસ્તાવેજો કબજે કર્યા.